માર બેબલી ચાર ભણે એની માફે બરોબર અને એને મારો શું તકલીફ છે એમને ફોફાળા મારી મારી કરે છે એમ હાફ ફોફાળા મારે ને એમને બે વર્ષથી એમને એમ કરે છે શું બોલ્યો હાફ ફોફાળા મારે ને એમને એમ હોટામ થાય છે હવે આપડે બે વર્ષથી એમને એમ થાય છે મળતો નથી દસ ભૂવા બદલાયા દવાખાનું કર્યું પણ કોઈમાં આપડો ફેર નથી પડતો દવાખા ને બતાવો દવાખાના નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈ નો ફોન આવે છે જે મિત્રો ભાઈ જે છે તેમની દીકરીને બે વર્ષથી તકલીફ થઈ છે અને તે રાતમાં તેના શરીરમાં ઘોઘાબાપા ફૂંફાળા મારે છે તે વાત તેઓ કરેલા છે મિત્રોભાઈ એ ડૉક્ટરો પણ કરી છે અને બુઆપાણી પણ કરી છે તેમ છતાં દીકરીનો કોઈ ફરક પડતો નથી જેને લઈને મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે આ ભાઈ ફોન ઉપર ચર્ચા કરી રહ્યા છે ભાઈની વાત સાંભળશો તો દીકરી સાથે જે ઘટના બની છે એ સાંભળીને તમે પણ ચોંકી જશો તો શાંતિથી સાંભળો આ પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો

હોય પાટન દવા કરે આખો રિપોર્ટ ઘટાડો બધું મગજ નું આખું બધું દાડો માનસિક બીમારી બીમારી ના ના બધે સાહેબ બધું તપાસ કરાયો આખો રિપોર્ટ ઘટાયા બધે મેહાણા ને પાલનપુર ને દિશા બધે કોને પાટણ ને નોર્મલ નોર્મલ આવે છે અને ભુવા લગભગ ગણો ને દહ બદલાયા છે હવે સાહેબ શું કરવું કોનો જે આરા પેલે ફોફાડા મારી ઘરે હું આ બસ એમને પાસ મગજ માં ધઈસ ધઈસ કે થાય છે એમ કરે બેબલી નાલુ હા આપો ને લે આ ઈલાસ ઈલાસ આવી फाइव सिक्स हेलो हाँ हाँ सिक्स वन थी सिक्स वन थी सिक्स वन हाँ तो तुम्हारा वीडियो सॉन्ग में एक दायरा जो हूँ तू हाँ लो, आ लो आलो आप भी बिल्ला दो फोन फाड़ मारा हेलो हाँ बोलो हाँ हाँ अच्छा आप बात करो मत तकलीफ तो ऐसे क्यों थाई है ના શ્વાસ લેવામાં કોઈ ભુવા તકલીફ નહિ થાતી તો આ જે બોલે એ કાન નળી દબાતી હોય કે એવું કાઈ થાતું હોય તો આમ થાય ના એવું કઈ નહિ થાતું અને પેલું તો કમ્પ્લીટ હતું હમણાં થી જેમ થાય છે આખો દાડો હાફ હુંફાળા મારે ને એમ થા થા કરે મગજ મો બંધ થાય એમ થાય નાવા ના દે કોઈ એમ કોઈ સુજે નહિ કોઈ ગમે નહિ એમને એમ મગજ માં વિચાર વાય જ ના એવું કશું થતું નહીં તમે જોવો તો મોટા મોટા તો મારે માથા માં હતા એ કપાયા પરા દુઃખ માં તો અને આ પછી સાપ હુંફાળા મારે ને થા થા કરે પેલા starting થયું ને દુઃખ તાણે થોડો થોડો કોમ બેસ્યો પેલો

બે વર્ષ થી તકલીફ થાય હમણે હિ એમ થવા મળ્યું બે વર્ષ થી તકલીફ છે પણ ભુવા કે દેવ દુખ નું બંધાય પણ મટતું નહીં અને જે દવાખાને જ ને તો રિપોર્ટમાં કોઈ આવતું નહીં આ મગજ ની હોય ને મગજ

સપના માં નાગ આવે પાણી અડે એવું બધું મગજ ની જે કાઈ પીડા હોય ને એ જ્યાં લગન ન આવે ત્યાં લગન આવું જ કરે કેમકે એને છે ને શ્વાસ ની નળી કદાચ દબાતી હોય હા પણ એ પણ સીટી તો

মহ তাই মানে গাৰা নাই লাগে

હા હા બાર વાગે ઠેઠ બાર વાગે તમારા વિડીયો જોઉં છું રાતના દશમાનો વાં જવાળા

એટલે એ મસા નું ચેક કર્યા પછી છે ને નીરો નો સર્જન હોય હા મગજ નો હા એને બતાવજો એ હું લગત માળી અને વાત કરાવજો હા ભલે ભલે સોલ્યુશન હા હા ભલે ભલે પણ આ માતાજી માં વાત કરી હા હાર હારું ભલે બૌ ત્રીજી થઈ જાય સાચી વાત ચાર ભોળે એની માથે સાહેબ હા કેમ કે ભૂવા ભૂવા કીધા એ મટીરા તો ગુવા ને ઘરે દવાખાના આવે

તમને ફોટો મેલે તમારો ચાલુ રાખજો કોહળસિંહ રાઠો હા કોહળસિંહ રાઠો અને ક્યાં કીધું ગામ કારેલા કામ કારેલા હા કારેલા બાબર તાલુકાનું કારેલા તાલુકો બાબર હા બાબર

હું તમારી સલાહ લીધી છે તો આ ઓડિયો હું મૂકું મૂકો હા કઈ વાતો એટલે આ જે માતાજી ના ભુવા ભરાડા થી નથી પણ આ જે કઈ પ્રોબ્લેમ છે એ દવાખાના છે એના માટે મૂકી નથી હા આ મુકલો તો મોકલજો મારે ફોટો મોકલ્યો ભાઈ મોકલો હા મોકલ્યો ફોટો તો અત્યારે મોકલો અત્યારે હા મોકલો